જય જય સ્વામી સમર્થ. આપણે અક્કલકોટ સ્વામી મહારાજ અને તેમના શિષ્ય પરિવાર, એમનું જીવન ચરિત્ર અને જીવનના પાવન પ્રસંગો શ્રવણ કરી રહ્યા છે. તેમાં રામાનંદ બીડકર મહારાજ અને અક્કલકોટના સ્વામી એ વચ્ચેના ગુરુ શિષ્ય તરીકેના સંબંધો અને એમના દ્વારા મળેલું માર્ગદર્શન એ આપણે શ્રવણ કરી રહ્યા છે. જય જય સ્વામી સમર્થ. તો અક્કલકોટના સ્વામી અને તેમના શિષ્ય રામાનંદ બીડકર મહારાજ અને એમણે કરેલી નર્મદા પરિક્રમાનો ઉત્તરાર્ધ તથા તેનો બીજો ભાગ આપણે આ પ્રવચનમાં શ્રવણ કરીશું. તો ભરૂચના તેમના નિવાસ દરમિયાન એક ગુજરાતી બ્રાહ્મણ હરસના દર્દથી પીડાતો હતો. દવા, ધાગા, માંત્રિક કે તાંત્રિક પ્રયોગથી પણ કોઈ ફરક જણાતો ન હતો. તેની પત્ની અને માતા પણ દુઃખી થઈ. બ્રાહ્મણે અનુષ્ઠાન અર્થે એક વિપ્રને બેસાડ્યો હતો અને અનુષ્ઠાન પછી રાહત મળશે તેવી તેને આશા હતી, પરંતુ તેમનું દર્દ વધારે વકર્યું અને તેમની માતા અને પત્ની અતિ શોક કરતા હતા. બ્રાહ્મણે છેવટે આત્મહત્યા કરવાનો નિશ્ચય કર્યો અને તેને માતાને કહ્યું કે તું નર્મદા સ્નાન કરવા જા, મને પણ સાથે લઈ જા અને તેનાથી મારો રોગ નષ્ટ થશે તેમ મને નર્મદા માતાએ દ્રષ્ટાંત આપ્યો છે. નર્મદા સ્નાન માટે જતા રસ્તામાં તેમની એક અલૌકિક સિદ્ધ સાથે મુલાકાત થઈ અને તેમના આશ્રમમાં જતા બ્રાહ્મણને ગભરામણ થવા લાગી. મહારાજે તેને પાણી પીવા માટે આપ્યું છે અને વિપ્રે મહારાજને દંડવત પ્રણામ કર્યા છે અને કહ્યું કે મને કાં તો જીવનદાન આપો અથવા મૃત્યુદાન તો આપો જ, આત્મહત્યા કરવી એ મને લાગે છે. બીડકર મહારાજે ધીરજ બંધાવતા કહ્યું કે જન્મની સાથે જ આપણે આપણું પ્રારબ્ધ પણ લઈ આવીએ છીએ. પ્રારબ્ધ ભોગવ્યા વિના તે ક્ષીણ કદી થતું નથી. આ આત્મહત્યા કરવાથી છટકી શકાય છે એમ કોઈ માને તો તે કેવળ ભ્રમ છે અથવા અજ્ઞાન છે. આથી તો આત્મહત્યાનો વિચાર છોડીને ઈશ્વરને શરણે જા. તો તે વિપ્ર બીડકર મહારાજના પગમાં પડે છે અને કહ્યું કે સાધુ સંત ઈશ્વરનું જ બીજું સ્વરૂપ છે, આથી તમારા શરણે હું આવ્યો છું.
બીડકર મહારાજે ને તેની દયા આવી અને તેના દુઃખ કરવા માટે પોતાનું સત્વહરણ થાય અથવા પોતાનું પુણ્ય ઓછું થાય તેના કરતા કર્મફળની અદલા બદલી કરી તેનું કર્મફળ પોતાને શિરે લેવું અને તે રોગ પોતાના શિરે લઈ લેવો તે જ યોગ્ય ગણાય. આમ વિચાર કરી બીડકર મહારાજે પોતાના સંકલ્પ બળથી તેનો રોગ પોતે લઈ લીધો. મહારાજે તેને તીર્થ આપતા બે ત્રણ દિવસમાં તે વિપ્રને સારું થયું, પરંતુ તે રોગ બીડકર મહારાજને કાયમનો ચોંટ્યો. તો હરસના રોગને લીધે બીડકર મહારાજને ઘણો જ શારીરિક ત્રાસ સહન કરવો પડ્યો અને તે અસહ્ય થતા તેમને છેવટે દેહત્યાગ પણ કરવો પડ્યો છે. થોડા દિવસો પછી મહારાજ ચારેકોર પ્રસરેલી કીર્તિથી કંટાળી ફરી શુલ્પાણની ઝાડીમાં પ્રવેશ્યા છે. તેમણે નજીકના લોકોને અણસાર પણ આવવા ન દીધો અને મહારાજ ઝાડીમાં આગળ વધ્યા છે. ઘણું ચાલ્યા પછી સૂર્યાસ્તનો સમય થયો હતો અને બીડકર મહારાજને એવો ભાસ થયો કે કોઈ અદ્રશ્ય પ્રાણી તેમને તે દિશામાં ખેંચી રહ્યું છે. તેટલામાં એક ભીલ હાથમાં તીર કામઠા લઈને ત્યાં આવ્યો. તેને મહારાજનો હાથ જોરથી પકડ્યો અને ઢસડીને તેમને દૂર લઈ ગયો. પચીસ ડગલા દૂર લઈ જઈ તે ભીલે તેમને ખૂબ જ વિશાળ અને જાડા અજગરને બતાવ્યો. તેમણે કહ્યું કે તમે આજે અજગરના મુખમાં જવાના હતા, આથી હું તમને બળજબરીથી તમને દૂર લઈ ગયો. અજગર શ્વાસને અંદર ખેંચે એટલે પ્રાણી તેના તરફ આકર્ષાય છે અને પછી તે પ્રાણીનો અજગર શિકાર કરે છે. અજગરના પેટમાં એવું રસાયણ હોય છે કે તે શિકારના હાડકા, શિંગડા સર્વને ઓગાળી નાખે છે. તો શિંગડા સાથે પણ પ્રાણીને આરોગતા અજગરને આપણે લોકપ્રિય ટીવી ચેનલ નેશનલ જ્યોગ્રાફી જેવા માધ્યમમાં પણ જોઈએ છે. તો આમ અજગરના મુખમાં જતા મહારાજને બચાવી તે મનુષ્ય જંગલમાં જતો રહ્યો. મહારાજ પોતાના રસ્તે આગળ વધ્યા છે. આગળ જતા એક વૃદ્ધ મનુષ્ય મહારાજને મળવા માટે આવે છે અને ક્ષેમ કુશળ પૂછીને વાર્તાએ વળગ્યો છે. મહારાજનો તેજસ્વી ચહેરો જોઈ તેને મહારાજને કહ્યું કે આ પ્રદેશ ગૂઢ વસ્તુઓથી ભરેલો છે અને અહીંની સ્ત્રીઓ જાદુ મંત્રથી પુરુષોને મોહ પમાડે છે અને પોતાના મોહપાશમાં જકડી લે છે. આથી અહીં તમે મુકામ ન કરતા, પરંતુ આગળ પ્રસ્થાન કરો. તો મહારાજે જોકે સાંજ સુધી ત્યાં જ રહીને આગળ વધવાનું નક્કી કર્યું છે.
થોડા સમય પછી ત્યાં એક યુવાન સ્ત્રી તેની બે બહેનપણી સાથે આવી છે અને કેટલાક ફળો અને પુષ્પહાર લઈ ને તે સ્ત્રી મહારાજને પ્રેમ જાળમાં ફસાવવા માંગતી હતી. સંત પુરુષોને સમદ્રષ્ટિ હોવાથી તેઓ મોહ પામ્યા નહીં અને તેમણે તે સ્ત્રીને માતૃવત પ્રણામ કર્યા છે અને આથી તે સ્ત્રી તેની યોજનામાં નિષ્ફળ થઈ. તેને મહારાજની માફી માંગી અને મહારાજની પૂજા કરી અને મહારાજના હાથનો પ્રસાદ લઈ તેની બહેનપણીઓ સાથે જતી રહી છે. થોડા સમય પછી સવારે મળેલો વૃદ્ધ મનુષ્ય તેમને ફરી મળ્યો છે અને મહારાજની પ્રશંસા કરી તેણે પોતાની આપવીતી રજૂ કરી. તેણે કહ્યું કે મહારાજ, હું સાહીઠ વર્ષનો થયો છું, માથે પાળિયા આવ્યા છે, મોઢામાં દાંત નથી, છતાં દેહ મમતા છૂટતી નથી, કનક કાંતાનો લોભ જતો કરી શકતો નથી અને સમગ્ર જીવન મેં મારું આ રીતથી વેડફી નાખ્યું છે. મહારાજ, મારા પર કૃપા કરો જેથી પરમાર્થ રસ્તે હું પ્રગતિ કરી શકું. તો મહારાજે કહ્યું કે લોભ એ સર્વ પાપનું મૂળ છે અને તેના ત્યાગ વગર સ્વ સ્વરૂપની ઝાંખી કદી પણ ન થાય. આથી લોભનો ત્યાગ કર. જારણ મારણ વશીકરણ ઇત્યાદિ વિદ્યા તામસી વિદ્યા છે, તે સાધકને નરક તરફ દોરી જાય છે. આ વિદ્યાઓ પણ છેવટે કનકકાંતા માટે જ લોકો વાપરે છે, જે પરમાર્થમાં બાધક છે. આજથી તું આ વિદ્યાઓથી દૂર રહેજે અને બીજાઓને પણ તેનાથી પરાવૃત્ત કરજે. આ પ્રમાણે બીડકર મહારાજે ઉપદેશ આપીને પ્રદક્ષિણા માટે તેઓ આગળ વધ્યા છે. શુલ્પાણીની ઝાડી પછી મહારાજ શતધારા નામે નર્મદા કિનારે એક રમણીય સ્થાન આવેલું છે ત્યાં પહોંચ્યા છે. તો ત્યાં નર્મદા જળ ધોધ સ્વરૂપે પડે છે અને તે ધોધમાં ગૌરીશંકર, ચંદ્રશેખર, કર્પૂરેશ્વર, અર્ધનારીનટેશ્વર, ગંગાધર, ત્રિજટેશ્વર, નાગેશ્વર પ્રકારના બાણલિંગો, બાણ એટલે કે શિવલિંગો કોક ભાગ્યશાળીને પ્રાપ્ત થાય છે. તો ત્યાં એક ગરીબ ભાવિક ભક્ત ચંદ્રશેખર પ્રકારનું બાણ મળે તે માટે ઝરણા પર બેઠો હતો. હજુ સુધી તેને ચંદ્રશેખર બાણ મળ્યું ન હતું, આથી તે ત્યાં જ આસન લગાવીને બેઠો હતો. તેણે બીડકર મહારાજને પોતાની આપવીતી કહી અને મહારાજની પાછળ પડ્યો છે. તો બીડકર મહારાજે તે વ્યક્તિને પૂછ્યું કે તને કેટલા ચંદ્રશેખર બાણ જોઈએ છે? તો તેણે કહ્યું કે તેને ફક્ત એક જ ચંદ્રશેખર બાણ જોઈએ છે. મહારાજે ધોધમાં ભૂસકો માર્યો અને ખોબો ભરી બાણ લઈ ટેકરી પર આવ્યા છે. તેમના હાથમાં બધા જ ચંદ્રશેખર બાણ હતા. તેમાંથી એક ચંદ્રશેખર બાણ તે વ્યક્તિને આપી બાકીના બધા જ બાણ ધોધમાં વિસર્જિત કર્યા છે. હાજર રહેલા ત્યાંના માણસોને અતિ આશ્ચર્ય થયું કે ચંદ્રશેખર પ્રકારનો એક પણ બાણ મળવો મુશ્કેલ, ત્યારે મહારાજની મૂઠમાં તો અનેક બાણ હતા. હવે લોક ઉપાધિ નડશે તેમ માની મહારાજ ત્યાં ન રોકાયા અને મહેશ્વરથી બે માઇલ દૂર આવીને મુકામ કર્યો છે. તો આજે નર્મદા નદીમાં અને એના પ્રવાહમાં જે શિવજીના બાણ મળે છે, તો એને બાણ એ નામ શાથી પ્રાપ્ત થયું? તો એનો ઇતિહાસ પુરાણોમાં છે. એમાં એમ કહેવામાં આવ્યું છે કે જે બાણાસુર એ શંકર ભગવાનનો જે પ્રમુખ ઉપાસક હતો અને શંકર ભગવાનની એને ખૂબ જ હૃદયથી ઉપાસના કરી, તો એણે શંકરજીને પ્રાર્થના કરી કે તમારી સાથે મારું નામ શાશ્વતપણે ટકી રહે એવું મને કંઈક વરદાન આપો. આથી નર્મદા નદીમાં મળતા જે બાણ છે શિવલિંગ, તો એ શિવલિંગને બાણ નામ પ્રાપ્ત થાય. બાણાસુરનું એ બાણ નામ શિવજીએ પોતે લીધું અને એ શિવલિંગને જે નર્મદા કિનારાથી મળતા હોય અને એ પણ આ શૂલપાણની ઝાડીમાંથી, એને બાણલિંગ એમ કહેવામાં આવે છે. આજે બાણલિંગ નર્મદામાંથી મળતા હોય છે, એમાં ત્યાં રહેતા જે આદિવાસી લોકો હોય છે એ ધોધમાં ભૂસકો મારીને એ બાણને એકઠા કરે છે અને જેમને જોઈએ એમને તેઓ આપતા હોય છે. કંઈક નજીવું શુલ્ક જેવો પણ લેતા હોય છે, પણ એ બાણલિંગ મળવા અતિ દુર્લભ છે અને સાત પ્રકારના શુભ યોગ હોય ત્યારે જ એ બાણ ભક્તને પ્રાપ્ત થાય છે. તનમ મનમ ધનમ પુણ્યમ દૈવમ ચૈવાત્ર પંચમમ ષષ્ઠમ નર્મદેચ્છા તુ સપ્તમમ તુ ગુરુકૃપા સપ્તૈતાની યોગેનો ધારા તીર્થે શિવમ લભે. નર્મદામાં પ્રાપ્ત આ બાણલિંગો છે એ પ્રત્યક્ષ શિવ સ્વરૂપ હોય છે અને તેમાં પ્રાણ પ્રતિષ્ઠા પણ કરવી પડતી નથી. પણ એમાં તમારું તન શુદ્ધ હોય, મન શુદ્ધ હોય, ધન પણ શુદ્ધ હોય અને પુણ્ય તમે એકત્રિત કર્યું હોય, એ સિવાય તમારું નસીબ એટલે પ્રારબ્ધ પણ જોઈએ, પૂર્વજન્મમાં કરેલા પુણ્ય હોય, નર્મદાની પણ ઈચ્છા હોય અને ગુરુ કૃપા હોય ત્યારે આવા બાણલિંગ ભક્તોને પ્રાપ્ત થતા હોય છે. અને એવા આ બાણલિંગ રામાનંદ બીડકર મહારાજને પ્રાપ્ત થયા અને એક ચંદ્રશેખર પ્રકારનું જે બાણલિંગ એ ભક્તને આપીને બાકીના બધા એમને નર્મદા પ્રવાહમાં પધરાવી દીધા છે. વાસુદેવાનંદ સરસ્વતી સ્વામી મહારાજ પણ નર્મદા કિનારે ફરતા હતા. એમના હાથમાં પણ ઘણા આવા બાણલિંગો આવ્યા છે. તરત જ શંકર ભગવાને ભિલ્લ સ્વરૂપે પ્રગટ થઈને પૂછ્યું કે શું તમે આ બાણની પૂજા કરવાના છો? તો વાસુદેવાનંદ સરસ્વતી સ્વામી મહારાજે જણાવ્યું કે સંન્યાસીને બીલી અને પુષ્પો ઝાડ પરથી ચૂંટવાની મના હોવાથી તેઓ એ રીતથી પૂજા કરી શકશે નહીં. તો ભીલ્લે કહ્યું કે તો એ બધા જ નર્મદા પ્રવાહમાં પાછા નાખી દો. તો જેટલા પણ બાણલિંગો વાસુદેવાનંદ શ્રી સ્વામી મહારાજના હાથમાં હતા તે તેમણે નર્મદા નદીમાં ફરી પાછા પ્રવાહિત કર્યા છે. બે પ્રહર પછી બીડકર મહારાજ આરામ કરતા હતા તો તે અરસામાં એક સ્ત્રી સાધક ત્યાં આવી છે. તેનું શરીર તપથી કૃશ થયું હતું અને શરીર પર એક કફની પહેરી હતી અને માથે જટા હતી. તે સ્ત્રી પરમાર્થ માટે પૂર્ણ અધિકારી સાધિકા હતી. તે તેના પર અનુગ્રહ થાય તે માટે મહારાજને પ્રાર્થના કરવા લાગી છે. જે અધિકારી જાણી મહારાજે તેના પર અનુગ્રહ કર્યો અને અનુગ્રહ એટલે સાધકને ઓછા પ્રયત્ને વધુ ફળ મળે, જે માટે ગુરુ કૃપા કારણભૂત હોય છે. તો અનુગ્રહ પછી તે સ્ત્રી સાધક અજગર વૃત્તિથી રહેવા લાગી, એટલે કે જે ઈશ્વરીય ઈચ્છાથી જે કંઈ મળે એના ઉપર જ જીવન નિર્વાહ કરવાનો. તે સ્ત્રી કનોજી બ્રાહ્મણ હતી અને બાળપણમાં જ તે વિધવા થઈ હતી. તેને કોઈ સંતાન પણ ન હતું અને તે પોતાના માતા પિતા સાસુ સસરાને છોડી મહેશ્વરથી બે માઇલ દૂર રહેતી હતી. તેણે બે તપ એટલે કે બાર ગુણ્યા બે ચોવીસ વર્ષ કઠોર તપશ્ચર્યા કરી હતી અને શંકરનું નામસ્મરણ અને શીતોષ્ણાદિ દ્વંદ્વ સહન કરતી હતી. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. તો શંકર ભગવાને તેને સ્વપ્નમાં દર્શન આપી જણાવ્યું કે જેના માટે તે કઠોર તપશ્ચર્યા કરી તેની ફળ પ્રાપ્તિ થવાનો સમય હવે આવી પહોંચ્યો છે. હું આવતીકાલે બે પ્રહરે અમુક ધર્મશાળામાં આવીશ, ત્યાં તું મારું દર્શન કરજે અને તારું કામ ત્યાં થઈ જશે. આવો સ્વપ્ન દ્રષ્ટાંત આપી શંકર ભગવાન અદ્રશ્ય થયા છે. તો બીડકર મહારાજ મહેશ્વરમાં હતા ત્યારે જ વર્તમાન પત્રમાં સમાચાર આવ્યા કે ચૈત્ર વદ તેરસ અને શક અઢારસો એટલે કે ત્રીસ ચાર અઢારસો ઇઠ્યોતેર ના રોજ ત્રીજા પ્રહરે ચાર વાગે અક્કલકોટના સ્વામી એટલે કે બીડકર મહારાજના ગુરુ સમાધિસ્થ થયા છે. તો સદગુરુનું સ્વરૂપ પુનઃ જોવા નહીં મળે તે જાણી તેમને ખૂબ જ દુઃખ થયું અને સાંત્વન આપવા અક્કલકોટના મહારાજ તેમના સ્વપ્નમાં આવ્યા છે અને તેમણે કહ્યું કે દેહત્યાગ કર્યો હોવા છતાં હું જીવંત છું અને તું શોક કરીશ નહીં. ઓમકારેશ્વરથી પરિક્રમા શરૂ કરી તો ત્યાં જ પૂર્ણ કર. સદગુરુના દર્શન થવાથી બીડકર મહારાજના મનને શાંતિ મળી અને ત્યાંથી પ્રસ્થાન કરી ઓમકારેશ્વર પાસે પંથા કરીને એક સ્થળ આવેલું છે, ત્યાં બીડકર મહારાજ આવી પહોંચ્યા છે. તો પંથામાં એક મઠમાં મહારાજે મુકામ કર્યો અને ત્યાંના મઠાધિપતિએ મહારાજનું સ્વાગત કર્યું છે. મઠાધિપતિના ગુરુની બેઠક જ્યાં હતી તે જગ્યાને રોજ છાણથી લીપવામાં આવતી અને રંગોળી પૂરી સુશોભિત કરવામાં આવતી. તેના પર વ્યાઘ્રાજીન બિછાવી તે જગ્યાની પૂજા મઠાધિપતિ કરતા હતા અને બેઠક પાસે એક ધૂણી પ્રગટાવવામાં આવતી. ચિલમ પીને તે મઠાધિપતિ ગુરુની બેઠકને સંભાળતો હતો. તો મહારાજે મઠાધિપતિને પૂછ્યું કે ગુરુના આસન પર કોણ બેસી શકે? તો મઠાધિપતિએ કહ્યું કે કોઈ પણ અનધિકારી વ્યક્તિ તે આસન પર બેસી શકે નહીં. જો કોઈ હઠપૂર્વક બળજબરીથી બેસે તો તેને કોઈ ને કોઈ પ્રકારનું નુકસાન અવશ્ય થાય છે. તો મહારાજે ઈચ્છા વ્યક્ત કરી કે હું તેના પર બેસી શકું? તો મઠાધિપતિએ જણાવ્યું કે જો કોઈ પ્રકારનું નુકસાન થાય તો તે માટે તેઓ જવાબદાર નથી અને તેમાંથી તેઓ બચાવી પણ શકશે નહીં. બીડકર મહારાજ તે આસન પર આસનસ્થ થયા અને બે દિવસ સુધી તેમને સમાધિ લાગી છે. તો મહારાજ આસનસ્થ થયા પછી તેમને તકલીફ થાય તો મઠાધિપતિને તેના નિવારણ માટે પગલાં લેવા પડશે તેમ લાગ્યું હતું, પરંતુ બીડકર મહારાજને બિલકુલ તકલીફ ન થઈ. મહારાજને અનુપમ સુખનો અનુભવ થયો અને મઠાધિપતિને તેથી પરમ આશ્ચર્ય થયું છે. તેમણે જાણ્યું કે બીડકર મહારાજ પણ સંપૂર્ણપણે ગુરુ સ્વરૂપને પામ્યા છે. મઠાધિપતિએ મહારાજની સેવા થોડા દિવસો સુધી કરી અને લોકોના ટોળા વધ્યા અને કીર્તિ ફેલાતા બીડકર મહારાજે કોઈને પણ કહ્યા વગર તે સ્થાનનો ત્યાગ કર્યો. તો બીડકર મહારાજે ત્યાંથી ઓમકારેશ્વરનો રસ્તો પકડ્યો છે. બીડકર મહારાજ નર્મદા કિનારે આવ્યા અને સામે કિનારે જવા ત્યાં હોડીઓ તૈયાર હતી. દરેક યાત્રાળુ પાસે હોડીવાળા પૈસા માંગતા હતા.
મહારાજે કહ્યું કે તેમની પાસે પૈસા નથી. આમ કહી મહારાજે નર્મદા જળમાં ભૂસકો માર્યો અને છાતી જેટલા પાણીમાં આગળ વધવા લાગ્યા છે. છેવટે હોડીવાળાઓને કરુણા ઉપજી અને નાવિકોએ નર્મદા જળમાં ઉતરી મહારાજને હોડીમાં બેસાડ્યા છે. હોડીમાં અનેક યાત્રાળુઓ હતા અને તેમાંથી એકે મહારાજને ઓળખ્યા છે. તેમણે કહ્યું કે આ તો રાઘવ ચૈતન્ય મહારાજ છે. આથી સર્વેને આનંદ થતા રાઘવ ચૈતન્ય મહારાજનો જય જયકાર હો એમ ઉચ્ચ સ્વરે મહારાજનો જય જયકાર કર્યો છે. ઓમકારેશ્વરની પૂજા માટે યાત્રાળુએ પૂજા સાહિત્ય લીધું હતું અને તેને તે સાહિત્ય દ્વારા મહારાજની પૂજા કરવાની ઈચ્છા થઈ. મહારાજે જો કે કહ્યું કે પૂજા નર્મદા માતાની કરો અને હોડીમાંથી નર્મદાની પૂજા સંપન્ન થઈ છે. તો ઓમકારેશ્વરમાં મહારાજ જાનકીદાસ બુવાના નિવાસ સ્થાને ગયા છે અને ત્યાં પૂજારી દીવો પ્રગટાવવા આવ્યો હતો. તેને મહારાજને વિનંતી કરી કે તે સ્થળે તેઓ ન બેસે, એકાંત જગ્યા જોઈતી હશે તો બીજી જગ્યા માટે તેમને વ્યવસ્થા કરી આપશે. મહારાજે જો કે ત્યાં જ રહેવાનો નિશ્ચય કર્યો અને તે ઓરડામાં નિત્ય આવનાર એક પંચફેનયુક્ત નાગ આવ્યો. તેને મહારાજને દર્શન તો આપ્યા, પરંતુ તેમના પગને વીંટળાઈ વળ્યો છે અને ફેણથી મોટા ફૂટકાર મારતો રહ્યો છે. મહારાજે તે નાગને વિનયથી કહ્યું કે આપ અહીં હાજર છો તે જાણ્યું, હવે આવ્યા તે જ રસ્તે સ્વસ્થાને પાછા જાઓ. આટલું કહેતા તે નાગ પગનું ગૂંચળું કાઢીને જતો રહ્યો છે. તો બીડકર મહારાજની કીર્તિ શ્રવણ કરી બસો ત્રણસો ગોસાઈનું ટોળું તેમના દર્શન કરવા માટે આવ્યું છે અને મહારાજ ઓરડીમાં ગયા તે બહાર નીકળ્યા જ નહીં. તેઓ સમાધિ લગાવી અંદર જ સ્થિત હતા. તો ગોસાઈ વૃંદ ત્યાં આવી હોહલાયું. એટલે તેમણે મહારાજના દર્શન કરવા હતા. મઠાધિપતિએ મહારાજની આર્ત સ્વરે પ્રાર્થના કરી અને વહેલી સવારે મહારાજ બાહ્ય ભાન પર આવ્યા છે. તેમણે મઠાધિપતિની પૂછપરછ કરી તો મઠાધિપતિ ખિન્ન વદને બેઠો હતો. મહારાજે તેમને કહ્યું કે ઈશ્વર ઉપર અનન્ય ભાવ રાખી તેના પર આપણો ભાર નાખવો અને નિશ્ચિંત થઈ જવું. તો મહારાજ એટલે કે બીડકર મહારાજ માથા પર ચાદર ઓઢી સૂઈ ગયા. થોડા સમય પછી તેમણે ઓઢેલી ચાદર પર કોઈ વજનદાર વસ્તુ પડી એમ જોઈ અને ચાદર બાજુએ કરી તો તેમને એક સર્વાંગ સુંદર સ્ત્રી દેખાઈ. તેને કહ્યું કે યાત્રિકો કો ખાના ખિલાઓ. આટલું કહી તે સ્ત્રી અદ્રશ્ય થઈ ગઈ.
તો બીડકર મહારાજે ધ્યાનથી જોતા ખૂણામાં એક સુવર્ણ કંકણ પડ્યું હતું. મહારાજે હવે જાણ્યું કે તે સ્ત્રીનું રૂપ લઈ સ્વયં નર્મદા માતા પધાર્યા હતા. મહારાજે તે સુવર્ણ કંકણ મઠાધિપતિને બતાવ્યું અને તેને વેચી સીધું સામગ્રી લેવા બજારમાં મોકલ્યા છે. કંકણ વેચી અનાજ શાકભાજી ખરીદી રસોઈ બનાવવામાં આવી અને સાંજે સર્વને મિષ્ટાન્ન સાથે ભોજન પીરસવામાં આવ્યું અને સૌ તૃપ્ત થયા છે. તો અહીં નર્મદા પ્રદક્ષિણા પૂરી થઈ તેમ મહારાજને લાગ્યું છે. તો આ પ્રવચનમાં નર્મદા પરિક્રમા રામાનંદ બીડકર મહારાજ દ્વારા અને તેનો ઉત્તરાર્ધ એમાં પણ ભાગ બે એ આપણે શ્રવણ કર્યો છે. અને એના પછી એમના જીવનમાં જે ઉત્તર જીવનમાં જે કંઈ પ્રસંગો બન્યા હતા તે આપણે ક્રમશઃ શ્રવણ કરીશું અને ત્રણ કે ચાર પ્રવચનમાં એ સર્વ વાતો આવી જશે. તો અવધૂત લીલા અંતર્ગત અક્કલકોટના સ્વામી અને તેમના શિષ્ય પરિવાર, જેમાં શ્રી રામાનંદ બીડકર મહારાજ પણ આવે છે, તો એમને જીવન વૃત્તાંત આપણે શ્રવણ કરે છે. જય જય સ્વામી સમર્થ.